તારો રે ભરોહો અમને ભારી.
હાલ મિત્રો જોશો તો કે મહુવાથી શેઠથી ઓલા મારો બાપુ કે આવો કેવો દોડે છે, હું આને ઠાક નહીં લાગ્યો હોય. આમ જો તો ખરી ધબધબાટી બોલાવે છે. અને હજી અમારા જોઈ લે, આમ જો જોડે, આમ જો આને હું કઈ મોંઘવારી નડે બાપુડી. જો તો અહીંયા હલાતું નથી, ડબક ડબક હાલી ઓલો હજી દોડે તો. આ બસ બસ હવે. અને અમારા શૈલેષભાઈ બાદશાહભા આવી રહ્યા છે, જોઈ શકો છો. અજા બાપુ કેમ છો ભાઈ? જો બેસી ગયો ઓલો મારો, આગળ જઈને પોરો ખાવ ને બેસી જાય, આગળ જઈને બેસી જાય, આગળ જઈને બેસી જાય. તો હાલ મિત્રો કહેવાય છે કે પેલા ઢસાનો રૂટ લીધો છે આપણા બંને કમલેશભાઈએ કીધું હતું કે ભાઈ ઢસાનો રૂટ લેજો, પણ હવે ઢસાનો રૂટ લેવામાં એવું છે કે લટુરિયા હનુમાનજી મહારાજ આગળ તમે દર્શન જે કર્યા છે એટલે ત્યાં પૂજન ભગત આવ્યા ને એણે અમને કીધું કે ભગત અહીંથી વ્યા જાઓ ને તમે તો તમારે વધારે સારું પડશે. એટલે ભુરખિયાથી ને સરકારી પીપળવાથી જાનબાઈ માની દેલડી થઈને એ બાજુથી આપણે રૂટ કાપવાનો છે. તો મળીએ ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરે. કા ભાઈ રાહુલભાઈ કેમ છો ભાઈ?
બસ બસ
હે એવું છે? બાદશાહભાઈ શું કહે છે? બાદશાહભાઈ અત્યારે જો તમે દાંતણ કરે છે, વાત જાજો બ્રશ કરે છે. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. તો મિત્રો આપણી ચોટીલા પદયાત્રા અત્યારે કહેવાય છે કે દામનગર થી રવાના થઈ ગઈ છે. અને મિત્રો હા, આપણા બંને સાહેબ કમલેશે કીધું હતું કે એને લિસ્ટ આપ્યું હતું આખું મને કે તમે ઢસા થઈને એ બાજુથી જાઓ ને તો સારું પડશે. પણ હવે એમાં થોડીક તકલીફ છે, કેમ કે એ રસ્તો આપણો થોડોક અજાણ્યો છે. તો અત્યારે અમે દામનગરથી ભુરખિયા બાજુ રવાના થઈ ગયા છે એ બરોબર. એટલે ભુરખિયાથી જો કે હું ગયા 2 વર્ષ પહેલા આપણે ગયા હતા ત્યારે આપણને ખબર છે કે ક્યાં ક્યાં રૂટ હારા આવે છે, ક્યાં ક્યાં રૂટ હારા નહીં. એટલે એ રસ્તો આપણો થોડોક અજાણ્યો હતો. એટલે આજ બપોરે આજનો આપણો વિહામો ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરે લેશું અને ત્યારબાદ જો ટાઈમ રહેશે આપણી પાસે કે થોડોક ટાઢું વાતાવરણ ઠંડુ વાતાવરણ હશે તો આગળ કહેવાય છે સરકારી નવા ગામ એવું કાંઈક ઓલા સરકારી પીપળવા અને જાનબાઈ માની દેલડી એવું બધા ગામના નામ આવે છે ને ત્યાંથી આપણે નીકળવાનું છે બરોબર. તો બાદશાહભાઈ તમે શું કહેવા માંગો છો?
જય માતાજી.
એ બસ થાક થાક કેવો લાગ્યો?
આવો શાક બાક કઈ એવું
આ તમે રાહુલ આગળ જોયો ને કેવો ધોળી રમ ધમાટી બોલાવે છે બરોબર.
શાક લાગે.
હાલો કાંઈ વાંધો નહીં. તો મિત્રો જો કે ભુરખિયા થોડોક આગળ છે, 2 થી 2.5 કિલોમીટર મેં થોડાક આગળ છે, પણ જો રસ્તામાં સારું લોકેશન આવશે, સારો કઈ આશ્રમ આવશે, સારો નજારો આવશે તો તમને હું દર્શન કરાવી, નકર સીધા મળી ભુરખિયા હનુમાનજી મહારાજ. ચાલો ત્યારે જય શ્રી રામ, જય ચોટીલા વાળી સાવનમાં.
તમે શું કહેવા માંગો છો?
કાંઈ નહીં ભાઈ, મને આવડતું નથી.
હવે તને કેમ નથી આવડતું? તું કઈ નાનો થોડો છો હવે?
કોઈ દી બોલ્યો ન હોય ને એવું આપણને જય ભોળાનાથ, જય સાઉમાં, જય ભુરખિયા હનુમાન.
જય જય ભોળાનાથ કહી દે એકવાર. જય સાવણમાં, જય ભુરખિયા હનુમાનજી મહારાજ, જય ભાઈ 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 જય મોજીલા હનુમાનજી દાદા,
જય મોજીલા હનુમાન.
ઈ તો પસંદ નથી આવતું.
જય દાદા, જય દાદા.
જય દાદા.
રેડી, કાંઈ વાંધો નહીં. એ ભાઈ અમારે હા, આમાં અમારા કાકાને. હાલ મિત્રો, અત્યારે આપણે દામનગર ને ભોરખિયાની વચ્ચે એક પ્રાચીન વાય, એક જૂની વાય. જો અહીંયા કાકો ઉલ્લેખ પણ લખેલો છે બહુ જૂના અક્ષરના મિત્રો, કહેવાય છે કે 500-700 વર્ષ જૂની આવી એક જોરદાર વાય. તો હાલો, અને હા મિત્રો, હું તમને દર્શન કરાવું આખી વાયના. જો કે થોડીક બધું જનાવર ને બધું કાન કરીને એવું બધું છે, તો સરક બહુ છે, એટલે જો કે વાયમાં ચપ્પલ પહેરીને આપણે અંદર ગળાય નહીં, પણ પગ બગડે એવું છે, એટલે હું તમને દર્શન કરાવું છું. અહીંયા બિરાજમાન અને આ મિત્રો, આ વાયની અંદર બિરાજમાન શ્રી ખોડિયારમાં અને શ્રી મેલડી માતાજી. આવી એક સુંદર મજાની વાય છે, જોઈ શકો છો તમે. અને મિત્રો, હા, ઘણા પણ અહીંયા પક્ષી કાન કડિયા જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં. એક જોરદાર કે અંદર એન્ટર થવાથી ને તે કે કાંઈ ઘટે નહીં. તો પ્રથમ પહેલા તો આપણા કેમેરામેન રાહુલભાઈ શ્રી ખોડિયાર માતાજીના તમને દર્શન કરાવશે. માતા દર્શન કરાવી દે છે. હાલો, કાંઈ વાંધો નહીં, મને બહુ ખ્યાલ નથી, કાંઈ વાંધો નહીં. જોઈ શકો તમે મિત્રો, કેટલા પણ કાન કડિયા જો તમને દેખાય છે. રાહુલભાઈ, ફોન આવી લાવો એક મિનિટ હો. મિત્રો, જોઈ શકો તમે, અનેક પુષ્કળો કાનકડિયા. અહીં લાવો, મારી પાસે લાવો, મારી પાસે લાવો, હું દર્શન કરાવું. ઓહો એ મિત્રો, એટલા કાનકડિયા કેવું અમે પહેલી વાર બધા જોઉં છું. જોઈ શકો છો મિત્રો તમે. હા, એક બહુ કઠિન છે, જૂની વાય છે, જોઈ શકો છો આમ જોઈ. ઓહો એ મિત્રો, અંદર જવાથી ને તો એમ લાગે છે કે આ બહુ અઘરું લાગે છે. જોઈ શકો તમે કેટલા બધા પણ આ કાનકડિયા સોયટા છે. જો નાના મોટા હવે કાન જોઈ શકો છો તમે. આવી એક પ્રાચીન વાય, જૂની વાય. તો મિત્રો, અત્યારે તો જો કે થોડીક બીક જેવો માહોલ તો છે જ તે, પણ ચાલો હું તમને દર્શન કરાવું આખી વાયના. અને આવી એક જોરદાર જગ્યા, જો કે કઈ હોય નહીં તો સારું જે કરે આ. અને હા મિત્રો, હા ભાઈ, તમે દર્શન કરવા માંગતો હો, જોરદાર દુર્ગમ જગ્યા અને જોરદાર વાસ આવે છે. જોકે હવે મિત્રો, વાસના લીધે વીડિયો તો નહીં બનાવી શકું, પણ હું કાંઈ બોલીશ નહીં. પહેલા તમને હું દર્શન કરાવું. જોઈ શકો તમે, અહીંયા પણ કેટલા બધા કાનકડિયા છે, જોઈ શકો તમે. ઓહો હે મિત્રો, એક જોરદાર મિત્રો નહીં દર્શન થાય. કાનકડિયા છે, આપણી માથે પડે છે ને ફરતા આમ જો તમે ઘુમરી ખાઈ રહ્યા છે. અમને જોરદાર એની અંદર તો જવાય એવું છે નહીં મિત્રો, બરોબર. અને વાસ જ આવી એક દુર્ગમ, એક જોરદાર દુર્ગમ આવી રહી છે. ચાલો અત્યારે તો તમને એટલા દર્શન થશે જે હું તમને અંદર દર્શન કરાવવા લઈ જાઉં છું. જોઈ શકો છો તમે.
ઓહો, જોરદાર વાય છે મિત્રો, જોઈ શકો તમે. આવી એક પ્રાચીન વાય, ઊંડી વાય જોઈ શકો તમે. અત્યારે પાણી ભર્યું છે ને ઘણા પણ કાનકડિયા કહેવામાં આવે છે, ઘણા પણ છે, જોઈ શકો છો તમે. આવી એક જોરદાર દુર્ગમ જગ્યા મિત્રો જોઈ શકો છો તમે. અને હા, અમારે રાહુલભાઈ સામે છે, જોઈ શકો છો તમે. એક વિશાળ જગ્યા, એક પ્રાચીન જગ્યા અને જોરદાર નકરું પક્ષી કાનકડિયું. મિત્રો, ખાસ જેથી તમે દામનગરથી ભૂરખિયાની વચ્ચે આવેલી આ વાય, જેથી પણ તમારે દર્શન કરવા હોય ને એટલે કઠિન છે ફૂલ. જોકે દર્શન થાય એમ છે નહીં, પણ મેં તમને દર્શન કરાવ્યા છે. જો મિત્રો આ વિડીયોને માન દઈને જો કે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને જો તમે કરો છો અને જોવો છો બધા, પણ આ એક જોરદાર વિડીયો હતો કે આવો વિડીયો ક્યારેય આપણા ઓલામાં આવ્યો નથી. જો આવા વિડીયો તમને ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. અને ચાલો જય ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. ચાલો હાલ મિત્રો વાગી ગયા છે 9:39 અને હાલ અત્યારે અમે ભુરખિયા હનુમાનજી મહારાજના બસ ટૂંક જ સમયમાં ગણો તો 200 થી 300 મીટરની દૂરીમાં શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરવામાં ફૂલ ત્યારે. જોકે આગળ વિડીયો તમને દેખાડો વાયુનો ના વાયે આપણે કમસે કમ કલાકથી દોઢ કલાક આનંદ કર્યો, પોરો ખાધો ને પછી ખેંચી લીધું મારા રાહુલભાઈને. જો ધબધબાટી કાંઈ ઘટે નહીં. તો ચાલો, જોકે ફોનમાં ચાર્જિંગ ઓછું છે આજે, પણ કાંઈ વાંધો નહીં, આનંદ કરીએ અને જેટલો ચાર્જિંગની વ્યવસ્થા થાય એટલે વ્યવસ્થા કરીએ અને ત્યારબાદ મેળ આવશે તો ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કરાવી. ચાલો અને મળીએ આગળ. તો હાલ મિત્રો અત્યારે અમે ભુરખિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવી ગયા છીએ. જોઈ શકો છો તમે, આ છે શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજનો પ્રવેશ ગેટ દ્વાર. તો ચાલો અંદર જઈને હું તમને હનુમાનજી મહારાજના દર્શન કરાવું, મહાદેવ ભોળિયાનાથના દર્શન કરાવું. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિરને હા મિત્રો કહેવામાં આવે છે કે આ મંદિર ટૂંક જ સમયમાં પાડી અને નવું નિર્માણ થવા થઈ રહ્યું છે, બરોબર. તો જો તમે, આ છે ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિર. મિત્રો આજે અમારો ચોથો દિવસ અને કાંઈ ઘટે નહીં, જે ચોટીલા પદયાત્રામાં અમે નીકળ્યા છીએ અને ચાલુમાં વર્ષે શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના સાનિધ્યમાં આવી ગયા છીએ અને બપોરે પ્રસાદી લેવાનું પણ અહીંયા છે અને એક આનંદ કરવાનો છે. આજનો દિવસ આરામ કરશું અને બપોર પછી નીકળશું. તો ચાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ભુરખિયા હનુમાનજી. જય હો ભુરખિયા હનુમાનજી મહારાજ, જય હો માતાજીની મના જય. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના. જોઈ શકો તમે. જય હો ભુરખિયા હનુમાનજી મહારાજ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. ઓમ હનુમંતે શ્રી રામદૂતાય નમઃ. તો હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના. આવી એક જોરદાર પ્રતિમા હનુમાનજી મહારાજને જોઈ શકો છો તમે. ઓમ શ્રી ભુરખિયા દાદા રક્ષા સહાય. જોઈ શકો છો તમે, આ છે મંદિરના પૂજારી શ્રી અને તેની બાજુમાં શ્રી રામ લક્ષ્મણ જાનકી મૈયાની આવી એક સુંદર મજાની મૂર્તિ જોઈ શકો છો તમે. જય હો રામ લક્ષ્મણ જાનકી મૈયા, જય બોલો હનુમાન કી. ઘણી પણ નાની મોટી મૂર્તિ પણ ભગવાનની દેવી દેવસ્થાનની આ રાખવામાં આવે છે. અને હા મિત્રો, જે હું તમને મંદિરનું નિર્માણ કહેતો હતો આ મંદિર જોઈ શકો છો તમે. અહીંયા ભુરખિયા મંદિરની અંદર આ મંદિરનો ડેમો રાખવામાં આવેલો છે. જોઈ શકો છો તમે, આ છે ભુરખિયા હનુમાનજી મહારાજનું આવું મસ્ત મજાનું મંદિર જે નવું નિર્માણ થવા થઈ રહ્યું છે. મિત્રો અહીંના કહેવાનું છે કે 9 કરોડના રૂપિયાના ખર્ચે આ મંદિર તૈયાર થશે. જોઈ શકો છો તમે, આવું એક મસ્ત મજાનું શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજના મંદિરનો ડેમો પણ અહીંયા રાખવામાં આવેલો છે. જોઈ શકો છો તમે, કાંઈ ઘટે નહીં મિત્રો. આવું ટૂંક જ સમયમાં આવું મંદિર બનવા જઈ રહ્યું છે શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજ. જોઈ શકો છો તમે. જય હો હનુમાનજી મહારાજ. ત્યારબાદ મિત્રો અત્યારે હું તમને દર્શન કરાવું છું આ ધજા થંભના. જોઈ શકો છો તમે, આ છે હનુમાનજી મહારાજના મંદિરની ધજા થંભને. ત્યારબાદ આ જો નવું નિર્માણ મંદિરનું અને શ્રી ગુરુ મહારાજનું પણ આ ફોટો જોઈ શકો છો તમે. આ બાપુને શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજે સપનામાં આવીને કીધું હતું કે જાઓ ત્યાં સભાડની બાજુમાં મારો જે વિહામો કરો, ત્યાં હનુમાનજી પ્રગટ થયેલા તે સ્થાનનો અહીંયા એક પેન્ટિંગ તરીકે અહીંયા બતાવવામાં આવેલ છે. જોઈ શકો છો તમે, આવું એક સુંદર મજાનું શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિર. હા મિત્રો, ત્યારબાદ હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું મહાદેવ ભોળિયાનાથના, જે ગંગેશ્વર મહાદેવ. જોઈ શકો છો તમે. તો હાલ મિત્રો અહીંયા પ્રથમ પહેલાં તો શ્રી નંદી મહારાજ, શ્રી કાસબાજી અને શ્રી હનુમાનજી મહારાજ, શ્રી ગણપતિ મહારાજ પણ બિરાજમાન અને શ્રી મહાદેવ ભોળિયાનાથના. જય હો ગંગેશ્વર મહાદેવ, જય હો સદગુરુ મહારાજ. જોઈ શકો તમે, આ ભુરખિયા હનુમાનજી મંદિરની અંદર બિરાજમાન શ્રી ગંગેશ્વર મહાદેવના તમે દર્શન કરી રહ્યા છો. જોઈ શકો તમે. જય હો મહાદેવ, હે ભોળિયાનાથ શિવશંકર મહાદેવ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ પૂર્વારુતમય બંધનાય મૃત્યુર્મોક્ષ અમૃતા. જોઈ શકો તમે, અહીંયા ઘણા પણ ભાવિ ભક્તો આનંદ કરી રહ્યા છે, મોજ કરી રહ્યા છે અને એક જોરદાર નજર. તો ચાલો અત્યારે આપણે જે સામેની સાઈડમાં તમને દેખાશે ને આરામ કરવાનું છે અને એક મોજ કરવાની છે. આજનો દિવસ આપણે અહીંયા વિતાવશું. જોઈ શકો છો તમે. અને ત્યારબાદ મિત્રો જોઈ શકો તમે, આ જરાક અમે જે ભુવા આરામ કરવાની રૂમ રાખીને ત્યાંથી આવો એક સુંદર મજાનો નજારો દેખાય છે શ્રી ભુરખિયા હનુમાનજી મહારાજનો. જોઈ શકો તમે, જય હો હનુમાનજી મહારાજ. ધજા સ્તંભ એના પણ તમે દર્શન કરી રહ્યા છો. અને અત્યારે અમારી બધી પલટન શ્રી રાહુલભાઈ, અમારા બાદશાહ કાકા આઝા બાપુ એ જો અત્યારે અહીંયા આરામ કરી રહ્યા છે. મિત્રો, ગમે ત્યારે પણ આવો ત્યારે અહીંયા રોકાવાની પણ મસ્ત સુવિધા છે.
હાલ મિત્રો કે કહેવાય છે કે ભુરખિયા હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ અમે નથી 5 વાગે નીકળી ગયા હતા અને અત્યારે વાગ્યા છે હાથથી 6:45 થવાનો ટાઈમ છે અત્યારે. તો અત્યારે અમે કહેવાય છે કે ભુરખિયાની બાજુમાં આ સરકારી પીપળવા અને પીપળવાથી ને થોડાક 2 થી 3 કિલોમીટરની રેન્જમાં થોડાક હાલેલા છે. જો કે માતાજીની મહેરબાની કહેવાય, દાદાની મહેરબાની કહેવાય કે વરસાદ આપણને ત્યાં અડ્યો નહીં. જોઈ શકો છો તમે અત્યારે ચાલુ વરસાદ અત્યારમાં કહેવાય છે કે આ 3 થી 4ના ગાળામાં અહીંયા વરસાદ હારામાં હારો પડી ગયેલો છે. જુઓ તમે, અત્યારે આવી મસ્ત મજાની નદી પણ આવી ગઈ છે અને જો આ રોડ વચ્ચેથી અંદર પાણી નીકળે છે, જુઓ તમે. અને હા મિત્રો, અહીંયા મસ્ત મજાનો પાણીનો મસ્ત મજાની ગોળ આવ્યો એટલે અહીંયા મેં થોડોક વિહામો કર્યો ને ઘડીક પોરો ખાધો. તો ચાલો આપણે પેલા તો બાદશાહભાઈને જ પૂછવાનું, પછી જ બધા આગળ હશે. બાદશાહભાઈ કેમ છે ભાઈ?
હા હારું હો ભાઈ, જય માતાજી.
ભાઈ ભાઈ હાલી જવાનું છે ને?
હા, હાલી જવાનું છે ભાઈ.
રાહુલભાઈ તમારું કહેવાનું શું છે?
અહીંયા ગ્લાસ પીડ્યો છે, કળશો પીડ્યો, પાણી પીને આગળ હાલવા.
હાલો.
ભાઈ ભાઈ અજા તમે કઈ કહેશો?
આગળ
જય સાવણમાં, જય સાવણમાં. તો ચાલો મિત્રો, અત્યારે આજે આપણે કહેવાય છે કે દેલડી સાઈડ હવે આપણે નીકળવાનું છે અને ત્યાં થોડોક વિહામો કરશું, થોડીક આનંદ કરશું અને ત્યારબાદ આગળ વધશું. ચાલો મળીએ આગળ. જય શ્રી. તો હાલ મિત્રો અત્યારે ભુરખાથી વટીને પીપળવા, પીપળવાથી વટીને જાનબાઈ માની દેલડી. જો કે દેલડી સાંજે અમે 9 વાગે પગી ગયા બાબુ? હા, 9 વાગે પગી ગયા. પછી બેઠા, ચા પાણી પીધા ને પછી ઓલા કેમ જમવાનું બાપુએ પછી બનાવ્યું એટલે પછી જમી કાઢીને પછી ઘડીક હોઈ ગયા. ને અત્યારે અમે કહેવાય છે કે 5:30 થી 6ના ગાળામાં નીકળી ગયા છીએ અને થોડાક બહાર આવ્યા એટલે થોડીક એક પાણીની કુંડી એક મસ્ત આવી હતી. જો કે ઓલા વખતે અમે અહીંયા નાયો ધોવાની હોલ્ડ કર્યો હતો, તો અત્યારે પણ અમે અહીંયા નાવા ધોવાનો હોલ્ડ કર્યો છે અને થોડોક નાસ્તો લાવ્યા છીએ. જોવો તમે, આ અમારા રમેશભાઈ અને સુનિલભાઈ જયારે નીકળ્યા હતા, રમેશભાઈ ને સુનિલભાઈ જે નીકળ્યા ત્યારે અમને આ કળી ગાંઠિયા
હાલો.
ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે,
દેતા ગયા છે અને ભૂરખિયાથી અમને આ થોડોક પ્રસાદી મળી છે.
બોલ છે.
જુઓ તમે, હા
બોલ ગુડ મોર્નિંગ,
ગુંડી મોર્નિંગ.
પ્રસાદ ભૂરખિયા હનુમાનજી મહારાજ છે,
ગુડ મોર્નિંગ.
હાલો.
બરોબર. તો જો તમારે રાહુલભાઈ અને અમારા બાદશાહ કાકુને વાત, કોને વાત છે?
કાકી
કાકીને ફોન આવ્યો,
હા
ગુડ મોર્નિંગ કે,
શું કહે છે?
હાલો.
ગુડ મોર્નિંગ કેવાય તાર બહુ પેલા.
હું આ શું કર રાંધ્યું તે?
ગુડ મોર્નિંગ કે,
રાંજો તો એ દઈ જાઓ અમારા કાકાને થોડું.
હા, કાકા ગઈ ગયો એમ.
ગુડ મોર્નિંગ કે.
ગુડ મોર્નિંગ એમ કે.
હા, ભાખરી મને દઈ જાય એમ.
હવે રાજા બાબુ જો હવે ઊંડી છે.
આનો નાસ્તો
તારું કેવું પડે જાગીને હવે ગુડ મોર્નિંગ ફેર કહી દે. કે તો ખરો.
હા,
મિત્રો, એક હવાણ છે અને માતાજીની યાત્રામાં કઈ કરતું નથી.
હાલો અમે નાસ્તો કરી લઈએ પછી ફોન કરું.
આજ અમારો પાંચમો દિવસ છે અને આનંદ જ આવે છે.
ખાઈ લે, ખાવા દે શાંતિથી.
જોકે થોડોક થાક છે પણ કાંઈ બહુ તકલીફ જેવું છે નહીં મિત્રો.
હવે એમ શાંત થઈ જોઈએ.
તો ચાલો હવે અહીંથી થોડુંક નાહી ધોઈ કાઢવી, નાસ્તા પાણી કરીને આગળ વધી અને મળીએ છઠ્ઠા વિડીયોના ઓલામાં, બરોબર? તો ચાલો ત્યારે નીકળી. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. હાલો આવી જાઓ છઠ્ઠા ભાગમાં.